કોડીનાર મુકામે સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો. કોડીનાર, તારીખ 1/10/2023ના રોજ કોડીનાર નગરપાલિકા દ્વારા કોડીનાર મુકામે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સરકાર શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફાઈ અભિયાન અંતર્ગત સ્વચ્છ ભારત અભિયાન માટે કોડીનારના યુવાનો દ્વારા અલગ અલગ ટીમો બનાવી કોડીનાર શહેરને સ્વચ્છ બનાવવા તેમજ કોડીનાર તાલુકાની આજુબાજુ આવેલ મૂળદ્વારકા બીચની પણ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોડીનારના યુવાનો દ્વારા જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Reporter Rajeshbhai Jani, Azad Media Live, Kodinar.
દ્વારા આખા કોડીનારના તમામ રોડ અને બજારોમાં આ સ્વચ્છતા અભિયાન કોડીનાર નગરપાલિકાનો સંપૂર્ણ સ્ટાફ આજે આજરોજ રાખવામાં આવેલું છે.
એટલે આ જે સફાઈ અભિયાન કાર્યક્રમ તમે યોજો છે એ નગરપાલિકાને કહેવાથી યોજો છે કે તમે યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે? સાહેબ, આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ બારોટ, ભવાની સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ છે.
સાહેબ, આ જે સફાઈ અભિયાન કોડીનારમાં કરવામાં આવ્યું છે, શા માટે કરવામાં આવ્યું છે અને ક્યાં નિમિત્તે કરવામાં આવ્યું છે?
2 ઓક્ટોબર ગાંધી જયંતિના નિમિત્તે અને એના એડવાન્સ આગોતરા આયોજન રૂપે તારીખ 1લીના રોજ માનનીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર અમે લોકોએ એવું નક્કી કર્યું કે આપણે કોડીનાર તાલુકાની અંદર આપણે આપણાથી જે શક્ય બને એવી સફાઈની કામગીરી કરીને આપણા શહેરને સ્વચ્છ બનાવીએ.
સાહેબ.